સુરતમાં સંદેશ ન્યૂઝના ધારદાર અહેવાલની અસર જોવા મળી છે. સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે સ્ટેન્ડી પંખા. જ્યાં પંખા પણ બંધ હાલતમાં હતા, ત્યાં હવે સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો અને તેની ધારદાર અસર થઈ છે. સ્ટેન્ડી પંખા દર્દીઓ માટે મૂકવામાં આવ્યા છે. હોસ્પિટલના તમામ ફ્લોર પર સ્ટેન્ડી પંખા મુકાયા છે. ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા દર્દીઓ. હવે થોડી ઘણી રાહત એ લોકોને આપવામાં આવી છે અને સ્ટેન્ડી પંખા મૂકવામાં આવ્યા છે. દર્દીઓ ટેબલ ફેનના સહારે અત્યાર સુધી સારવાર લઈ રહ્યા હતા. વધુ હાઇટમાં પંખો હોવાથી પંખાની હવા પણ દર્દીઓને નથી અડતી.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે પંખા દેખાઈ રહ્યા છે, ગરમી ચાલી રહી છે અને જેમ આપણે અગાઉ સંદેશ ન્યૂઝે બતાવ્યું હતું કે સ્મીમેર હોસ્પિટલના અંદર બાબા આદમ જમાનાના પંખા છે, જેના કારણે કેટલાક વોર્ડના અંદર દર્દીઓ પોતાના ઘરેથી પંખા લાવી રહ્યા છે. આ અહેવાલ બાદ હવે સ્મીમેરનું તંત્ર જાગ્યું છે. સંદેશ ન્યૂઝના અહેવાલની અસર દેખાઈ રહી છે અને તમારી સામે છે કે પંખા હવે અહીંયાથી અલગ અલગ વોર્ડમાં લઈ જવામાં આવી રહ્યા છે. બીજા કેટલાક પંખા અહીંયા પણ દેખાઈ રહ્યા છે. આ તમારી સામે છે કે આ પંખા પણ અલગ લિફ્ટ મારફતે ઉપર વોર્ડ રૂમમાં લઈ જવામાં આવશે. કેટલાક પંખા તો કંઈ નવા પણ દેખાઈ રહ્યા છે, કારણ કે જે પંખા દેખાઈ રહ્યા છે એ પંખા સ્ટેન્ડિંગ છે, કેટલાક પંખા ઉપર ટેબલ ફેન છે અને જે પંખા જે વોર્ડમાં નથી એ પંખા પણ હવે બહારથી લાવવામાં આવ્યા છે, કારણ કે દર્દીઓ છે, ખાસ કરીને જે ફિમેલ વોર્ડ હતો સર્જિકલ બીજા માળે આવ્યો છે, જેનો સંદેશ ન્યૂઝે અહેવાલ બતાવ્યો હતો, તેના અંદર બાબા આદમ જમાનાના પંખા હોવાના કારણસર પંખો બરોબર પવન ના ફેંકતો હતો અને દર્દીઓ હેરાન પરેશાન થતા સ્વયંભૂ પોતાના ખર્ચે પોતાના ઘરેથી પંખા લાવ્યા હતા. હવે સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ નવા પંખા સ્મીમેર હોસ્પિટલમાં તંત્ર દ્વારા મંગાવવામાં આવ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાથે SandeshNews સુરત.
તો સંદેશ ન્યૂઝે થોડી વાર પહેલા જ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને સુરતના સ્મીમેર હોસ્પિટલમાં કેવી હાલત દર્દીઓની થઈ રહી છે કાળઝાળ ગરમી વચ્ચે એ બતાવ્યું હતું કે ત્યાં પંખા લગાવવામાં આવ્યા હતા, પરંતુ દૂર પંખા ઉપર વધારે હોવાથી હવા દર્દીઓ સુધી નથી પહોંચી રહી. કેટલાય પંખા તો બંધ હાલતમાં હતા અને આ અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ તંત્ર જાગ્યું અને પંખા હવે નવા લાવવામાં આવ્યા છે. તો કેટલાક જૂના પંખા છે, પણ સ્ટેન્ડી પંખા પણ દર્દીઓની આસપાસ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને એ લોકોને હવા મળી રહે. તંત્ર હવે જાગ્યું છે. જે દ્રશ્યો અમે તમને બતાવ્યા, રાજકોટ અને સુરત બંને જગ્યાએ આ પરિસ્થિતિ જોવા મળી છે. બંનેના અહેવાલ સંદેશ ન્યૂઝે પ્રસારિત કર્યા હતા અને ત્યારબાદ આ તંત્ર જાગ્યું છે. રાજકોટમાં પણ કુલર મૂકવામાં આવ્યા છે, ત્યાં તો પંખા સુદ્ધા પણ કોઈ વસ્તુ નહોતી હોસ્પિટલમાં અને હવે ત્યાં અલગ અલગ વોર્ડમાં કુલરની વ્યવસ્થા દર્દીઓ માટે કરવામાં આવી છે. તો સુરતમાં પણ એ જ રીતની પરિસ્થિતિ સ્મીમેર હોસ્પિટલમાં હતી. ત્યાં લોકો ઘરેથી ટેબલ ફેન, કુલર લઈને આવ્યા હતા. જો કે હવે તંત્ર જાગ્યું છે અને તંત્ર તરફથી અલગ અલગ વોર્ડમાં અલગ અલગ જગ્યાએ દર્દીઓને હવા મળે એ રીતે પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે.